મંગલમ વિષ્ણુ ભગવાન ઓમ સ્વાહા.
સામેથી મળવા આવે તો આપણે બધાને બસ ભરવા વાળા માણસ. આ જો ચા રેવા દેજો, મામલો મેદાને છે અત્યારે.
લઈ લીધો.
ગમતો નથી. અને આ ગમે છે.
પાછું જવું છે? ટાઈમ છે હજુ કલાક છે. હવે લઈને જ જવાનું છે, ગાડી લઈને. પણ જો કંઈક વહીવટ કરે છે, ઉપાડી લીધું છે બોક્સ આખું.
સુરેન્દ્રનગરનું ફેમસ દૂધ.
તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને આજના એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે અમે જાવી છીએ જાનમાં ભાઈબંધની, જયપાલના લગ્ન છે.
કોની? તો કે જયપાલના લગ્ન.
તો આપણે એને જાનમાં જવાનું. કાલ સાંજે ફુલાકામાં તો નતા ગયા, કેમ કે અમે બહાર ગામ ગયા હતા એટલે થાકી ગયા હતા, એટલે આપણે નતા ગયા. હવે સીધું જાનમાં જ જવાનું છે.
આપણે ગયા તા.
એટલે જો આપણે ભાવાને લઈ લીધો છે ને પૂરાને પિકઅપ કરી લીધો છે. હવે જાનમાં જઈને મળવી. અડધા દોસ્ત નીકળી ગયા છે ગાડી લઈને, એ આગળ છે. અમે પૂરાને લેવા ગયા, એને થોડુંક મોડું કર્યું, એટલે જો હવે અમે નીકળી ગયા છીએ. તો વ્લોગમાં બિના રહેજો.
આમાં મમ્મીને એક ગામમાં મૂકી આવજે ને ઠાકોર એક્ટિવા લઈ અત્યારે જ તો.
ઊભા દીધા તમે તો પણ. હા ગુંદન ચાંદલો બાંદલો કરીને ત્યાં ભાવાએ વાર લગાડી. એ ગાડી હાંકતો હતો, તું જ હાંકતો હતો.
મેં હાંકતો હતો પણ આ ભૂરાન પપ્પાએ કીધું તું કે ગાડી ધીમે હાંકવાનું.
જય માતાજી.
હા.
તો આપણે દર્શન કરી લેવી. હાલો હાલો, આપણે દર્શન કરી લીધા છે, બરાબર ને ભાવા? હવે જવા દેવી, સીધા લીમડી ઊભું રહેવાનું છે. ચાલો કરો, ચાંદલો કરવો છે. અહીં ભાવાને ચાંદલો કરી દે, તો જવા દેવી.
મેં જોડા કરી
એ મેં કીધું શું કરી દે. હાલો હવે જવા દેવી, કરી દે તો.
તમે કરું
થઈ ગયો કમ્પ્લીટ. હાલો હવે ભાવા
ભાઈ, એવું ન કરશો, એવી મસ્કરી નહીં કરવાની.
કેમ બધી મસ્કરી થાય.
હા, હાંકવાને મારે શું વાંધો?
હવે તને ગાડી હાંકવાની મળે? હવે હું ગાડી હાંકી લઉં ભાવા, હાંકી લઉં ગાડી હું. હાલો હવે આપણે ગાડી હાંકી લેવી. ડ્રાઈવર ફરી ગયા. અરે ભાવા જો, આજો આજો આજો, છોકરી જેમ હાથ ધ્રુજવા પીડો.
ગજબ બેઇજ્જતી હે.
આને કરી દે.
નાનો
હા નાનો નાનો, હા કરી દે, નાનો છે. હવે આપણે જવા દેવી. હવે આપણે ગાડી હાંકી લેવી, રૂમાલ રૂમાલ બાંધી દેવી, નીકળવી જાનમાં. હા હા હા, જો ફોટો શૂટ, એ ફોટા પાડવા બી હો ભાઈ.
ઉપર આંગળ
એ કુંદન, હું હાલે?
ગીત સાંભળું.
ઓહો, ગમમાં?
ગમમાં નથી.
તો?
મારે ગમે એવા ગીત હાલે, ખાલી સંગીત વાગતું હોય તો સાંભળા રાખો. ક્યારે આયા તમે? ફોટા હવે નહીં પાડવાના, આપણે બધું બોર્ડ શોર્ટ કરી નાખ્યું.
કેમ?
હા, હું આવે?
બધું બંધ કરી દીધું.
આપણે એક બકરો હલાલ થવા જઈ રહ્યો છે તો જવી હી, બરાબર ને બાબા? હાલો હવે જવા દે, હાલો હવે નીકળો.
નીકળી, હાલો હાલો.
ગયા છે પેલા આવું હાંકતા હતા ગાડી, હવે નિર્મિતભાઈ હાંકે છે અને અમિતભાઈ વાંહે બેઠા છે. હવે જયપાલના લગ્નમાં જાવી અને લીંબડી પહોંચવામાં 10-15 મિનિટની વાર છે, તો હવે છે.
બાબા, આજ તને ચેલેન્જ, આજનો વ્લોગ તારે ઉતારવાનો આખો દિવસ.
અભી મજા આએગા ના.
તો આજનો ચેલેન્જ હું એક્સપેક્ટ કરું.
જોવું છું તારા વ્લોગ કેવા લાગે છે ગાઈસ, આપણે જોવી, બરાબર? સબસ્ક્રાઇબર આજનો વ્લોગ ઉતારું, જોવું તું કેવું ઉતારે.
અમિતભાઈને પૂછી લો, હું લોગ ઉતારું કે ન ઉતારું? અમિતભાઈ કયો તો.
બાબુભા, તમને જેમ લાગે એમ.
હા, તો અમિતભાઈ એમ કે છે કે તમને જેમ લાગે એમ, પણ એમ તમે કયો ને કે ઉતારું કે નહીં ઉતારું, હા કે ના?
બાબુભા જેવો વ્લોગ બોટાદમાં કોઈ નથી બનાવતું.
Pankira, oh, Pankira, Pankira, oh, Pankira.
બનાવતા હતા વ્લોગ એવા.
અરે અમિતભાઈ, મસ્કરી હું કામ કરો છો ભલા મને?
એ બાબા.
હા.
વેજલ કા હે ને, વેજલ કા ભીચા અકળાય હે તો બોલ, તારે ખાવા હે?
એ આ પણ શરીર વધી જાય એમાં એવું થાય, ડાયટિંગ ઉપર છું.
એવું હે? હાલો હાલો.
હા, તો જોઈ હાલો, ભજીયા ખાવા હોય ખાશું, નકર વયા જાશું સીધા જયપાલના લગ્નમાં. તો અમે લીંબડી પહોંચી ગયા છીએ હવે, અને અહીંયા લીંબડી પહોંચીને હવે ઉતારો
ઉતારો ગોતી, ઉતારો તમને નથી ખબર ક્યાં હે.
ઉતારો નથી ખબર અમને ક્યાં છે.
ભાઈબંધને ફોન કરવી અને જોવી ક્યાં ઉતારો હોય ને ઉતારો ગોતી લેવી.
આ તુષારભાઈ, ઉતારો નથી જોયો તમે?
હાલો, હવે ફોન કરીને પૂછી લેવી.
વાહ, વિખાઈ ગયા આમ જો.
ખાવાની આખી જિંદગી વીખી ગઈ.
આખી જિંદગી વિખાઈ ગઈ છે ભલામણા, વાળ ની ક્યાં કરે?
ફોન કર્યો આપણા તુષારભાઈ, જયપાલભાઈ ને, વરાજાને ફોન કર્યો ડાયરેક્ટ.
ઘર ભેગી ના થાવ ને ઘર ભેગી ના બધા મંડાઈ ગયા છે. હા, મોઢું ધોયા વગર ધોડ્યા થાવ.
મોઢું કોને નથી જોયું? આમ કેતો કેમેરો, કોને મોઢું નથી?
મોઢું કોને નથી જોયું? જો તો અહીંયા.
એનું મોઢું બતાય.
આમાં તમે આનું મોઢું જોવો.
પાણી લાવ રે.
એટલે પણ હું ગાડી હાંકીને આવ્યો.
તો અમે ગાડી હાંકી જ છે, અમે ગાડી હાંકી જ છે, અમે કઈ વિમાનમાં નથી આયા હો. હા.
હાલો અંદર હાલો.
ઘડીક વાર અહીંયા બધા આપડા ઊભા છે.
એ મોઢું બોઢું થયું, હાલો અંદર હાલો.
હા, કેમેરા વાળો છે.
કેમેરા વાળા આવી ગયા છે આપણે.
જો આ અમારા કેમેરામેન છે, જયપાલ નું આખું શૂટિંગ કરવાના છે.
ભૂરાભા.
હા સર,
હાસન નહીં, હા.
અમે કાંઈ ઓલા નેહમાં જ ના થયા હતા કે હાસન. હા હો, હું કેવું ભૂરાભાઈ?
બરોબર છે.
હશે મારો પૈસા. હાલો એ વરાજો થઈ ગઈ મુંડા
આ સબસ્ક્રાઇબર કઈક કહે છે, જોવો તમે, આમ આમ કહી દો બસ. નિર્મિતભાઈ ને ફોલો કરજો. નિર્મિતભાઈ ને કોને? હા,
વિખાઈ જાય મોઢું જોઈ.
નિર્મિતભાઈ તમારા સબસ્ક્રાઇબર મળી ગયા છે ઓલા કણે. જો આ બધા જો ઓલા પણ વિડીયો શૂટ કરે છે, ભાભી ફોટો શૂટ ચાલુ છે ઓલા કણે.
ભાભીનો સીન લઈ લો.
આમાં ઉતારો ક્યાં હે બાબા? ઉતારો ક્યાં હે?
અને અમારો ઉતારો કદાચ ઉપર હશે, તો અહીંયા જ આવી ગઈ. તો ફોટો શૂટ ચાલુ છે ભાભીનો. હવે ઉપર જઈને કન્ટિન્યુ કરવી અમારા બ્લોગને.
વાહ બાબા વાહ, ભાવ આજ વ્લોગ ઉતારે આપણે ચેલેન્જ દીધું છે. બાબા કેવું લાગે વ્લોગ ઉતારતા, કેવું લાગે છે?
અમારું ચેલેન્જ છે તો આજ પહેલી દાન છે એટલે થોડુંક મને ઓકવર્ડ લાગે છે. ચાય બનાવવાની સામગ્રી છે, ચા પીવી હોય તો આવતા રહેજો.
ચા કોણ? તુષાર જ બનાવવાનો હોય ચા.
આપણે તુષાર ચા, ભાઈ તુષાર ચા બનાવશે, કારીગર માણા આવી ગયો છે. હવે આ નાયો નથી અમાર તુષાર ભાઈ આજ.
એટલે આમ પણ ને કે આ ધના ધન મજા આવી જવાની હો, પણ ફૂલ મસ્તી હો.
હા હા,
હવા આ ધના ધન મટાઈ જવાની આપણે એને.
હું હા
આજનો વ્લોગ જોતા રહેજો.
બાખા પાડ દઉં આજ તો જમીનમાં એવો ડિસ્કો કરવાનો છે અમારે.
मैं पागल हूँ।
આ અમારા જયપાલભાઈ ના લગ્ન થવાના છે, તમે જોઈ લો. માનવો નહીં, બધાને ફોન કરીને બોલાવી લઉં ના.
મને આવડે મંત્ર, ઓમ ભગવાન મંગલમ વિષ્ણુ ભગવાન ઓમ સ્વાહા.
હા ચાલો,
તુષારભાઈ અને જયપાલભાઈ ખોટું લોકેશન આપ્યું હતું. આયા તો જાન આપણે ફેરા ફરવાના હોય ને ચોરી મંડપમાં, ત્યાં ડાયરેક્ટ વી આયા હતા.
ડાયરેક્ટ જાન હતી ન્યા આવી આયા, ન્યા ડાયરેક્ટ આવી આયા.
હવે પાછું જવાનું છે ઉતારામાં. એક કેમ થઈ ગયો તો એવો ઈ ઓલા તુષાર આપણે નો રહ્યો કાળું, એને
યા તુષારા કર્યો છે કેમ? અહીંયા જાવ અહીંયા જાવ કરીને હે ને ડાયરેક્ટ જાન પ્રસ્થાને વહી ગયો.
આયા જાવ આયા જાવ કરીને ડાયરેક્ટ હા જાન પ્રસ્થાને વહી ગયા.
જાન આવી ગઈ ઉતારે. હવે ઉતારે જવી અમે. જુનાગઢ થી મહેમાન આયા. બબુ ઓળખાતોય નથી હે બાબા રાહુલ.
કોણ બાબુ?
તો હવે જો જાન આવી ગઈ હે, પાછો વહી જાવ. હજી હજી એક દી છે હો તાર ભાઈ, નથી જાવ
પણ તું વયો જા ને, તારે ક્યાં હજુ ગોઠવાઈ ગયું હે?
મારે નથી ગોટો એટલે જાતો નથી લેવા.
હા પણ
હું એટલે જ નથી જાતો લેવા.
તું ફોન કરીને કે સુરેન્દ્રનગર થી જે પેલી ગાડી આવે કે બસ આવે ને એમાં ચડી જાય.
હમણાં જાઉં છું લેવા.
એવું હે એ ભુવા
હાલો ગાંઠિયા આવી ગયા છે. અને આ શું?
પાણી પીવું કોઈને?
ઓ ગાંઠિયા આવી ગયા છે, ગાંઠિયા ને મરચું.
જોજે બે ડાકો નો બગડે, હાથમાં પકડ.
અને આ ભાઈ પીરસે છે બધાને. ખાવાનું ચાલુ કરી.
તુષાર ને બે દેજો, બે હો.
હા તુષારભાઈ ને બે આપજો, કારણ કે એકે થાય છે નહીં.
હાલો બાટી બોલાવવા માંડ્યા છે બે. આપણે એવો કઈ વાંધો નથી, વિરોધ નથી કોઈ આરે. આપણને સામેથી મળવા આવે તો આપણે બધાને બસ ભરવા વાળા માણસ છીએ. હા, જવા દો, ચા રેવા દેજો, મામલો મેદાને છે અત્યારે. ના, એક લઈ લઉં. હાલો, નિર્મિતભાઈ કે એટલે એક ચા લઈ લેવી, બરોબર? તમે નાસ્તો કરી લીધો અને અમે મોલમાં જાવી છીએ ખરીદી કરવા. આવી ગયા છીએ ખરીદી કરવા, કંઈક થોડાક કપડા લઈશું અહીંથી. લેડીઝ નો સામાન છે જો, હાલો જોઈ લઈ લેવી પેન્ટ.
હવે તો પેન્ટ લેવું તો લઈ લે અહીંથી. આપણે લીમડીમાં ટ્રેડ્સમાં આટો મારવા આવ્યા છીએ.
આપણે લીમડીમાં ટ્રેડ્સ મોલમાં આટો મારવા આવ્યા છીએ. હવે જોયું અહીંયા આપણને કંઈક કપડાં ગમે તો લઈ લઈએ.
આપણે આવી ગયા છીએ મોલમાં. હવે આપણે ખરીદી કરવાની છે થોડી ઘણી.
ડ્રેસ આવી ગયા છે અને ઉપર થોડુંક શોપિંગ કરવાનું છે.
હા,
શોપિંગ કરી લઈ પછી જઈએ લગન.
પછી અમે તમને કપડાં બતાવીએ.
બધા ટ્રેડ્સમાં આટો મારવા આવ્યા હતા લીમડીના. બધા જો કપડા લેવા બીના હે. બોલો, આ બધા ભાવની બધા જો હવા ગમે છે કે શર્ટ જો આ બધા પહેરવા જાય છે. આ જો લાલભા પહેરીને આવે છે.
એ આ કે કેમેરા
કઈ દીજો કેવું લાગે છે બોડી ગાર્ડો.
કે આ કે કેમેરા કે
ના કુંદન જો વિદેશ થઈ એવો લાગે કુંદન, એક નંબર. વાહ ભાઈ વાહ,
આ શર્ટ લઈ લીધો કુંદનભાઈ.
જો ગમતો નથી પણ હું ટ્રાય મારવા જાઉં છું, બરોબર?
લઈ લીધો.
શાબાશ બેટા.
મેં બધાએ કપડાં ડ્રેસ મારી લીધા છે. અમુકને ગમે, આ તુષારભાઈને શર્ટ ગમ્યો છે, આ કુંદનભાઈને ગમ્યો છે, પણ એનું કંઈક કારણસર શર્ટ નથી લેવાનો એવું બન્યું છે.
તે ક્યાં ઓલો ક્યાં મૂક્યો સર?
હવે અમે નિર્મિતભાઈ પાસે જ આવી અને પૂછી જોઈએ તમને શું ગમ્યું છે. નિર્મિતભાઈ બોલો, અમિતભાઈ દેખો ઉધર કુછ કિસી કે સાથ બાત કર રહા હૈ.
Come on guys.
Shopping કરી લીધી છે. હવે જઈ
જઈશું જાનમાં. કાલ વરઘોડામાં તો નિર્મિતભાઈ હતા નહીં, એટલે અત્યારે મન ભરીને ડિસ્કો કરશું.
આ તારા કપડા લઈને આયા આમ જોતું.
કપડા હે બધા.
કપડા એટલા બધા લીધા છે.
હા.
હા, 500 500 ટી શર્ટ લીધા બધા.
રાજાને કીધું કે પાછો વળી જા, પણ માનતો જ નથી.
ક્યાં ગયો વરાજો?
લેવી જયપાલ પગી ગયો માંડવી. હાલો જમી લેવું હોય ને
હવે જમી લેવી, નકર ઠંડુ થઈ જાય ને પછી મજા નથી આવતી એવું થાય.
ઠંડુ થઈ જશે. હાલો હવે આપણે જમી લેવી, બધાય જમવા બે જવી. હાલો આ તુષાર આવે છે, બધા બે જવી. હાલો જમવા. પાપડ, આ શ્રીખંડ, દાળ ભાત, ઢોકળા, પંજાબી શાક, તો જમી લેવી બધાય. તો કુંદન ને અમિત આવે છે, તો બધા જમવા બેસી ગયા છે.
હાલો જમવા.
કેવો મઠ્ઠો છે?
એક નંબર છે.
એક નંબર છે ડ્રાયફ્રૂટ વાળો.
વાળો.
જમી લીધું છે ને જો જયપાલભાઈ પાણી રહ્યા છે. ભૂરા, મજા આવી ગઈ ને જમવા?
હા હો ભાઈ, જમવાનું એકદમ મસ્ત હતું. હવે જોઈ શકો છો ઋષિભાઈ આવી ગયા છે.
હા, માસીભાઈ આવી ગયા છે જયપાલભાઈ. કાં પૂરા?
હાલો હે હાલો.
ભાઈ, કેમ મજા આવે છે તને? તો મજા આવે.
આ હીરો તને કહેતા હતા ઈ.
તો માસીબા પૈસા લઈને જાય છે. કેટલા આપ્યા હે પૂરા? કેટલા આપ્યા?
16,000. 2500.
2500.
હવે જાવી સુરનગર.
હવે જવી છે સુરેન્દ્રનગર. હવે કે સુરેન્દ્રનગર જવું તો આપણે હવે જવા દેવી સુરેન્દ્રનગર. હાલો પૂરા, હવે જવા દેવું હોય ને? હાલો હવે જવા દેવી. બધા જમી લીધું છે. જયપાલભાઈ પાણી ગયા છે. હવે જવા દેવી પછી ઉતારા તરફ, કેમ કે આપણે ગાડી ન્યા પડી છે. વિશાલ ને તો ગાડી લઈને વહી ગયા છે ભાવા. આપણે હાલીને જવી છે ગાડી.
આપણે હાલીને જાવી એમાં શું?
હવે આ બધાને સુરેન્દ્રનગર તો જવાનું છે, નથી ટ્રેનમાં વહી જાય છે. વહી જશે ને ટ્રેનમાં?
વયા જશું, વયા જશું.
1 hour later.
અત્યારે જોરાવનગર પહોંચી ગયા છીએ. જો બધા સોડા પાવી છે આપણે બધાને.
સોડા ન કહેવાય આને, આને દૂધિયું કહેવાય.
એવું દૂધિયું.
સુરેન્દ્રનગરનું ફેમસ દૂધ.
બધા આપણે અહીંયા સોડા પીવી છે. તડકો લાગી ગયો ભાવાને બહુ, ગાડી હાકી એટલે.
સોડા ન કહેવાય આને, દૂધિયું કહેવાય. સુરેન્દ્રનગરનું સ્પેશિયલ આવે.
દૂધિયો દૂધિયો પીવી, પછી અમને મૂકી આવી રેલવે સ્ટેશને. ભાવાને એમને આપણે રેલવે સ્ટેશને ઉતારી દીધા છે. તો હવે આપણે જવી આરતીના ઘરે. હાલો ભાવા.
હાલો, આવજો ભાઈ.
આવજો, હાલો, બાય બાય.